31 ડિસેમ્બરને લઈને રાજકોટવાસીઓ ખાસ કરીને કહી શકાય કે 31stની ઉજવણી કરવા માટે આતુર જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને આયોજકો દ્વારા પણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ છે તે ઊભી કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને આ વખતે રાજકોટમાં 31stને લઈને શું નવું હશે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આયોજકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, ખાસ કરીને રાજકોટવાસીઓ રંગીલું રાજકોટ ખાસ ઉજવણીને લઈને આતુર જોવા મળી છે, કઈ પ્રકારની નવી વ્યવસ્થાઓ આ વખતે હશે?
આ વખતે જે છે આપણે નોવા હોટલ્સ પ્રેઝન્સ છેલ્લા દસેક વર્ષથી આપણે ઇવેન્ટ કરતા આવી છીએ 31st અને welcome Navratri, બરોબર છે. ડીજે પાર્ટી, જોરદાર ફૂડ વગેરે, fire cracker show, laser show વગેરે બધી જ વસ્તુ અને ખાસ તો બધાની સેફ્ટીને લઈને વધારે ધ્યાન રાખવામાં આવે છે. બધી જ ફાયર એનઓસી વગેરે બધી જ વસ્તુ લીધેલી છે આપણે, બરોબર છે. તે છતાં લેડી બાઉન્સર રાખેલા છે. કોઈ દારૂ પીને ન આવે તે માટે થઈને બધી મશીનની બધી જ તકેદારી ટોટલી આપણે લઈને આયોજન રાખેલ છે.
ખાસ કેટલા લોકો ઉપસ્થિત રહેશે અને કઈ પ્રકારનું આયોજન રહેશે?
નિયર એબાઉટ 4થી 5 હજાર જેટલું તો પબ્લિક માનીને ચાલીએ છીએ કે એટલું તો રહેશે જ એમ.
ચોક્કસપણે 4થી 5 હજાર લોકો એક સાથે ઉજવણી કરશે. શું કહેશો, ખાસ વિશેષ આયોજનમાં આ વખતે કઈ પ્રકારની વ્યવસ્થાઓ રાખવામાં આવી છે?
વિશેષ આયોજનમાં તો એવું છે સર કે સેફ્ટીને લઈને અમે ફાયર એનઓસી બી કમ્પ્લીટ કરાવેલી છે. પોલીસના નિયમ અનુસાર જે મશીનરીઓ જે નોન આલ્કોહોલિક કરીને જે આવે એ બી અમે વ્યવસ્થાઓ રાખેલી છે, બાઉન્સરો રાખેલા છે. પછી જે છે રાજકોટના પ્રખ્યાત ડીજે રોનક કરીને જે છે એનું બી સાઉન્ડ સિસ્ટમ ને એ બધું બહુ સારું રાખેલું છે. સ્પેશિયલ કિડ્સ માટે બી જે છે ફાયર ક્રેકર્સ શો ને એ બધું રાખેલું છે સર સ્પેશિયલ માટે.
ચોક્કસપણે બાળકો માટેની પણ અલગ વ્યવસ્થાઓ છે તે રાખેલી છે, અન્ય પણ છે. શું કહેશો, ખાસ કરીને રાજકોટ વાસીઓ આતુર હોય છે, ખાસ યુવાધન 31stના લઈને ખાસ તેમના માટે કઈ પ્રકારની વ્યવસ્થાઓ?
યુવા લોકો માટે બહુ સારામાં સારી વ્યવસ્થાઓ રાખવામાં આવે છે. ઇવેન્ટ એવી હશે જેમાં લેઝર શો, પછી ફાયર ક્રેકર્સ સાથે બધું કમ્પ્લીટ હશે અને સુવિધાની સાથે સાથે બધી જાતની સેફ્ટી પણ રાખવામાં આવે છે.
ખાસ નિયમો આ વખતે અનેક પ્રકારના નિયમો પણ સામે, કઈ પ્રકારે તેનું પાલન કરવામાં આવી રહ્યું છે?
નિયમોનું પૂરેપૂરું પાલન કરવામાં આવશે. આપણે જેમ કે ડ્રિંક્સ માટે બહાર જ એ લોકોને ચેક કરી લેવામાં આવે છે, બાઉન્સરો રાખવામાં આવેલા છે જે તમામ લોકોને ચેક કરશે કે કોઈ દારૂ પીધેલો વ્યક્તિ અંદર ન ઘૂસી શકે.
ચોક્કસપણે તમામ લોકોને પણ આ ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અન્ય લોકો પણ છે. શું કહેશો, ખાસ કરીને યુવાધન ખાસ કરીને કઈ પ્રકારની સાઉન્ડ સિસ્ટમ રહેશે કે જે એને લઈને આતુર રહેતા હોય છે, તો કઈ પ્રકારની વ્યવસ્થા હશે?
સારા મ્યુઝિક એના માટે તો ફાયર ક્રેકર શો છે, પછી ગરબા છે, આજકાલ એ નવું છે એટલા માટે.
ચોક્કસપણે 31ને લઈને ખાસ અલાયદી વ્યવસ્થાઓ છે તે કરવામાં આવે છે અને ખાસ કરીને ગરબાનું પણ આ 31stની અંદર આયોજન કરવામાં કે રાજકોટ વાસીઓ છે, સ્વાભાવિક છે કે તે ગમે ત્યારે ઝૂમી ઉઠતા હોય છે, તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા રાખવામાં આવી છે અને રાજકોટ વાસીઓ ખાસ કરીને કહી શકાય કે આ તમામ પ્રકારે નિખાલસ આનંદ માણી શકે તે માટે અલગ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે અને તમામ નિયમોનું પણ આયોજકો દ્વારા ચુસ્તપણે પાલન છે તે કરવામાં આવી રહ્યું છે તેમ પણ આયોજકો કહી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.